આ જોજે, આ હવાનો ચા મેલેલો કોઈ ભલી વાર ના આવ્યો. રોજ કે સોરે સા મેલો છે, સા શીખર મેલ્યો છે કે નહીં? બસ દસ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. દસ વાગે એટલે મારા પાસે ફેરથી સારું હોય છે. તો છે
હું છે ડોહા?
આ પેલું સાબા મેલે કે નહીં?
નહીં મેલે સાબા.
ચમ
આ બધું આ ઢોકળો હરખું કરાવું તા પડદા પડદા મેલો હરખો.
એ તો હરખું કરે પણ પેલા સાવ
સારું, આખો દાડો ખાના તોડાયા કર.
થોડો સાવ કાઢી દે તો મગજ થોડું ફ્રેશ થાય. હા હવાય હવાય ચા મેલી પણ કોઈ ભલી વાર ના આવે ચા પીધી પણ
દૂધ ફાટી ગયું, દૂધ ફાટી ગયું છે ડોહા, દૂધ ફાટી ગયું છે.
માં દૂધ એ તો ગલ્લે મંગાય સામેલ ને
આખો દાડો સાડા હો છે. શું કરું છું બીજું?
તાણ સામેલ તો કોઈ કોમ કોમ ઉજાવામાં નકા મગજ કોમ જ નહીં હાલતું.
સારું,
આ વાણ ચા પીધી પણ
આરામ પેલા જઈને પત્ર ઉપર આ હરખું કરો બધું. આ ફળ બળદો આગળ નાખો ને વાર વાર બધો ને ઉડી જાય બધું.
એ તો હરખું કર્યું, એ તો હરખું કર્યું
તારું ના ના, તમે તો નકર તમે અધર બેહો ને તો તમે લઈ જાય, ઉડી જાય એવું છે.
પણ બહુ ઉડી જાય તો તાણ પેલું સામે લે તો પછી કોઈ એ બધું હું હરખું કરી નાખું પછી પેલા સામે લેતું બસ લવા મસ્ત એ ઉકાળ ને આદુ બાદુ નાખીને લવિંગ બવિંગ નાખતી ના પાછી.
મેં મરસું નાખું, મરસું મરસું
ના મરચું ના નાખતી.
નાખું નાખું થોડું.
હા ના મરચું નહીં નાખું તું એવું દવા કરાવ તું સામે લોન કરી દેજે.
ઓહો, ના નાખું સાન બા બસ આખો સા પીવો ના પીવો ને બેઠા બેઠા ઓર્ડર કરવા છું. પાણી લાવજે ડોશી, શાક બનાવજે.
હા હારું તું સામે લોન કરે મારા કશું અભણ હાલ યાર આ મગજ કોમ હાલતો ને એક તો તું કંટાળો વધારે લેવડાવો છે.
જતા રહો કે
અને બચ્ચે ક્યાં
હું છે કયો? હા, વડનગર જવું હતું, થેલો ને એવું લેવા જવું હતું.
ઓ
અંબાજી જવું હતું કે એટલે અંબાજી જવું હતું કે એટલે થેલો ને એવું લેવા જવું હતું.
હા
તમે જવાના?
ઓહો ઓહો,
ઓ
હા, હેડતા હેડતા જવાના?
હા, તે આબુ હતું.
એટલે
ઓહો
હા
આ તો માની જવાના અરે ડોશીને છે ને આ ડોશીને સડાવવા આવ્યો છે. અને એક તો પેલે ઓકડી પર આખો હાથ પકડે એવી છે. મારે શું એક તો એના હોપર થવાને કહી દીધું છે કે અંબાજી જવાનું છે ને ઠેલો લેવા હેડ્યો છું ને લુગડો લેવા હેડ્યો છું. હા તો આ જે કરશે આ રીત કરાવી એક ખરા હું શું બોલાય એક તો ડોશી પાહન છે, એક તો પૈસા લઈ જાય છે. પોળે ગઈ સાલે એવું કરી તું.
ડોહા, ચા મેલું ચા?
હા હા મેલ જાય આ સામે સારું
હા, અને તમે હેડતા જવાના અંબાજી?
ઓહો ઓહો, અમે જવાના છીએ.
એ તો એ જવાના છે. તું સામે તું સામેલ થાય
હા
ઓહો,
એ તો જવાના એક સાથે જવાના વાદે નાખજે આમ બધું ઘણું નાખજે.
હા, ડોહા ચા મેલું હો, આ તો નાખું. હા હા, અસલ બનાવીને લાવું હો ચા.
આજે
તે હું કહેતો હતો આબુ છે
હા ના ના મારે ભાઈ મારે જે હેડ છે પૈસા તો ટોટી અંબુદાડી ગઈ હેડ તું નહીં અંબાજી જાય હારું કરજો અંબાજીમાં હારું મનોકામના પૂરી કરજે, બીજું કોઈ કેવું નહીં.
એ કેમ આમ ઘેરો થઈ ગયો.
ના ના યાર, પેલા યાર મારે ભાઈ ઘણું હેડ્યા ઘણું હેડ્યા ને ઘણું એ પેલી કર્યું, પણ અમે નહીં હેડાતો,
આમ નામ લાકડામાં જવા થયું. હું
અમે હેડાતું નહીં એમ તાને શું કરે?
તીરથ કર, તીરથ ઘેરના ઘેર હું ગાલ્યું છે તાને
હા, એ વાત સાચી, પણ શું કરે કે આ લાકડામાં દવા ત્યાં વાત આવી તારી કેવી છે, પણ એ તારા યાર જે ઉંમર નહીં થાય તો હજી મારો મારાથી દવાનો તું જેનો છે એટલે હાલ નહીં, એ તને પછી ખબર પડશે. હાલ તો કહેવાનું તો કે આ બધું જોત ખરા.
એ વાત સાચી છે. હું કઉ છું હું જાઉં ઘેર, ડોશી બોલ છે મારે આ બધું લેવા તમારે.
હા એવું, હા જતા આવો.
હો હું કીધું આ હું લઈ આવું તાન.
હા હેલો. અરે બધું સાફ બેઠા હોય તો હા હા ચાલો.
ના ના એટલે આવશું કોક તારું.
હું અંબાજી છું છે મારો ભાઈ.
ડોહા લે, સા તો ફાટી ગયું અને કીધું જતા રે બા
હા પોણી ઓલે લાવી પોણી
પીવા લાવી ડોહા. હું કીધું રાજો રહી ડો.
લાય, પોણી એ પીવું જ પડશે એમાં.
અને ડોહા હું કહું પેલા ભઠ્ઠીમાં જોઈશી તો કીધું મારે જવું છે.
હમ ઈશ્વર જવું નહીં, એ બોલ્યા કે ઘરમાં આ બધું કામકાજ કર, ઈશ્વર જવું નહીં તાને.
એટલે શેમ જવું નહીં? એટલે આખો દાડી આ ડોવાનું બોવાનું હેતરામ બેતરામ આખો દી કોમ કરે કરવાનું, બસ ધંધો જ નહીં અમારે.
આ હું કરું તો સારું થયું.
સા ફાટી ગયું.
આ એક તો આ લોચો છે મોટા મોટો, એક તો તું તો છે ને આ મારા બાપા પહેરે ને તને તું ફાટેલી જાય છે.
સારું કહેવાય. ના ના, આ તો આમ જોકા કરી રહ્યા છું, પેલા અંબાજી મેકલા પડે છે મો.
તાને
ના ના,
એવું કશું નહીં, પણ એ ખબર ના પડે કે સા ફાટી જાય એ ખબર નહીં પડતી એમ તને એમ કેવું છે
કીધું તું કીધું દૂધ ફાટી જાય છે. ના ના, સા હવાર મેલો તોય ફાટી ગયો તો.
તાનો.
ના ના, ખાલી એટલી બધી કરો માર ઉપર તારું
એ રી નહીં કરતો, પણ એ સાહ ને ફાટી જાય. તારા બાપાએ કશું શીખવાડ્યું જ નહીં તને.
નહીં વાળ્યું. હું તો અંબાજી જવાની જવાની જવાની.
તાને જવાનું એ શું અંબાજી જવાનું નહીં, પેલો ખેતરમાં પેલા મજૂરની કામ કરાવતા પાન તાને
ડોહા તાર એટલું બગાડો ને એટલું બગાડજે જા. હું કરાવ કોમ? હું તો સોય કોમ બમ કરાવ નહીં. તમારે જવું જો ના જવું તો દે. હું જવાની અંબાજી જવાની જવાની જવાની. જો અંબાજી ને તો ખાવું નહીં, પીવું નહીં, કામ નહીં કરું, આખો દાડી બેહી રહ્યો. જો
ખાવા હોય તો ખા, ના ખાવા કોઈ નહીં, પણ પેલા ખેતરમાં જા, પેલા એટલે પેલા ગાળા સાફ કરવાના મજૂર આવે ને મજૂર
હેતર નહીં જાઉં, હેતરમાં નહીં જાઉં.
તાને
કુપતિ એમ કહેવાય તો એને બધા સમજી નાખે જોઈ નાખજો બા.
તાને એ પટ્ટીનો ને તો ઈવન વાત આપણને ઈવન વાત ના લેવાય આપણે. તાને ઈવન તો ઈ સિવાય જવાનો ને એ તો જો
ચમ એવા ડોશી જવાના છું? જવાના છું તારે હાલ ના તો તારે કે ડોશી બધા જવાના છીએ.
એ તો ભોલાવા આવ્યો છે તારે એ દવા કોણ તાને
કોઈ ભલા નહીં. તમારે તમારે આખો આખી જિંદગી રીમો જતી રહેવાની. મો આમ શાપ ફૂકાઈ ગયા છો.
તાને
ના ના, ડાચીલા આમ થોડું સીધો લગા. ના ના, હું તો જવાની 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 જવાની.
તાને આ
જો જે થાય કરજો.
આ શિખર બિકર મેં શિખર બાવાએ પુંજા હું પુંજા શિખર આવી ડોશી બાજ પડી છે મારા તો લોહી પીધો. એક તો કશું કોઈ કશું કાર જ નહીં, ભલીવાર જ નહીં, આમ અર્થ લઈને બેહા છે બેહા છે નું બેટ જાય એનું આ તુજે. અને એક તો ઓસાપુર તો પેલો ભઠ્ઠી રહ્યો એટલે પાછો સરંજો અંબાજી અંબાજી અમે શું જવાનું આવતું હતું? હા તો જાય તો હું જાય, પણ મારા ડોશી હોપર તેને શું કહેવાનું આવતું હતું? તાણે એ જો તો તે મુવો વથી હું તો કહું જાવ હતી અને આ જો કે સરાવ આવ્યો.
આ સાઈડ બાર વાટી દઉં તે કીધું બે ત્રણ પોટલો વાટી વાટીને મેલું, તે કીધું વરસાદ બરસાદ આવે કો તે પાછું વધુ ના આવે ને, નકર આમાં ડોહલું તો હલશે નહીં. ના ના, ઈવન તો ખાટલો મેલન મન થતું નહીં. શું હેડે ભાઈ?
હા ભાભી, શું કરો છો?
આ સાર બાર વાઢીએ એવું કરીએ, એવું કરીએ.
હું જતો તો મારા હાટું દુકાન થોડા પૈસા લેવા તો અંબાજી જઉં છું કેવાન, પૈસા લેવા જતો છું.
હા હા, બરોબર.
હોવે, શું કરો તે?
કોને કીધું મારે જવું છે અંબાજી, પેલો જો આપડે ભમતી જેલો ને ભમતી જેલો તો જવા દેતો જ નહીં કે ના જવાય હાલ, આ કોમ કરવાનું છે ને ઓમ કરવાનું છે, કોમ ત્યાંથી જિંદગી હોય આપણો.
એવું છે? કોક દાડો જોજો ફરવા ખબર પડો.
તાર આ માર ભાઈ નહીં આ ને કહું તો આ ડોહો હમુરદો નહીં હળતું તાર.
હવે હવે તો હમણાં ડોશી બે ઉજ્જૈન, પાવાગઢ, મીનાવાડા બધું ફરીને આવ્યા હમણાં.
હા,
આ ફેર તો અંબાજી જવું છે હવે.
ઓહો
હવે હાટું પાડે તો પૈસા લઈ આવું, પછી કીધું મોડા નીકળીએ હમણાં.
ઓહો, હા, તો કીધું મારે તો આ ડોહલો આમ હળતો જ નહીં, આમ શિખર શું કરે, શિવલાય બેઠો તો હું તાણ આમ આટલે જવાનું કહું તો કે એ ડોશી ના જવાય હો, એ ડોશી આપણે પેલા ડોપ આવશે પાવાનો શું સારું હાટવાની છે ને મરી ઊંચો નહીં આવતો.
ત્યાં તમારે આબુ
આ બધું સબ ભાઈ, પણ શું કરું હેડો જોઈએ હમણાં આવાય તો
ત્યાં જો મંગુબા ચકરીબા બધા જો તા આ બે ડોશી બે જઈએ છે.
એ બધા જાય છે. હા હા હા, રેડો વાળી જોઈએ છીએ.
તા તો હું કોઈ સંઘ જોઈશું, કોઈ સંઘ જોઈશું.
હા, હો ના કોઈ.
તા ઘણી પબ્લિક જાય છે અંબાજી. હું તા હાલ વાટો હતા આખી જિંદગી સારા જ વાટવાના થાય તો.
હા, જો આ ભાઈ કઈ ગયા ને, હાચી વાત ભાઈ ની કેવી, આખી જિંદગી સારા જ વાટવાની, આ ડોહો સોય લઈ જવાનો નહીં. ના ના, એને એમ લાકડો ભેગો થાય ને મને લાકડો ભેગી કરશે. ના ના, આ ડોહો રે ને ડોહો એ ખોળી લો ઓછો નહીં, આખી જિંદગી ખોળી.
આ ટાટીયો હરખો આપણે અંબાજી જવું પડશે ને, ઉડી જવું તું લેવાનું. ડોશી એકલી શું કરશે ઘેર? કે તમે શું અડ્યા?
શું કરો છો?
ઓય આવો આવો, શું કરવા થઈ યાર?
શું કરો છો?
આ ટાટી ઉડી જતું તું કે અંબાજી જવું હતું મારે, ત્યાં હરખું કરવું પડશે કે તાણ.
આવ કરો દોરા બોરા તો એવું છે તો આખી નાખો બરાબર બધું બોય તમે ફ્રીજ નાખા. વરસાદ બરસાદ પલાળશે પાછો.
ઓહો ઓહો, તે આમ છો અડ્યા છો?
હું જતો તો થોડું કોમ હતું તે.
એટલે હું કામ હતું?
હા તો સામાન લેતો તો અંબાજી જવું પડશે પાછો.
ઓન તો માણસ ઓછો છે અને આપણે હંગાથી થઈ જાય.
તે સારું માણસ ઓછો એટલો સારું આપે તો હા સબો ના પડે.
હેડો, એ વાત આશી છે.
એ બધા શું હાસવી લઈ જાય ખોટો, એ આપણા માથા પર ખોટું પાસે.
ઓહો, આપણા દીકરાની જતો ને હું
ઓહો
તે ભાઈ ડોશી દીકરાની અંગાત તૈયાર થઈ છે કેવું.
ઓહો, લે તો હમણાં બોલે જતો હાટો દીકન તે બધે કહેતો છે, અરે મુકો હાટો દીકન જઉં છું બધો
ઓહો, ભાઈ એમ તો કહેવાય ના પાછો લડ્યું એ તો વાત ના કરતો, માય માં લડ્યું એવું કરે છે એ તો
લડો હાચે થાય એટલે કીધું તો તો અંબાજી આબુ નહીં તમારે.
લડાય એવું ના કરવાનું. આપણે શું કીધું?
મેં કીધું તારી જિંદગી સારા જ વાટવાના છે કીધું આમ.
ઓહો,
તું કઈ તાર ડોશી તૈયાર થઈ?
હા, ડોશી તૈયાર કરી.
મારા ડોશી તૈયાર થઈ, તું તું બે હું આવું એટલે કે પછી બે
આપણે ખોંજી નાખી જવાનું દીકુન ડોશીજી, એટલે કે અંતર આગળ આવશે પાછી.
બધા બીકો ઉપર આપણો આપણો બોલશે પાછો નહીં.
શું કીધું? ઓહો, કોઈ વહી જાત વળી આપણા માથા પર.
એ તારી કઈ સાચી વાત છે.
ઓહો, અને એ તો ના પાડતા હતા.
એવું
આમ લાકડામાં જવા ત્યાં તો કિસી તીર જ નહીં કરો મારે.
એવડો કોમ જ નહીં આપણને ને આપણો.
તાને
હે હું જઈને આવતા
હારે હેડો જો હો.
બંધ કરજે પછી.
એ હા, આ બધું છે ને હા હા રસ્તો મેલતો નહીં ઠેકાણો. સાલ લેવાના આવી ગયો છે પાછો. હાથ ધોવા દે.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં. એ લખ્યા એને જુદા જુદા લેખ, લખ્યા એને જુદા જુદા લેખ. રાણા મારું કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં. ઓ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં.
ભાઈ ચાલો ભજન ગા હો પેલો શાલ હવે
એ વાત આવી, પણ અમુક તાર શું કરે કેમ ભાઈ?
ચાલો અંબાજીનો ટાઈમ થયો ખબર નહીં પડતી.
ના ના ના, અંબાજી તો હું સારું કરજો અંબાજીમાં.
આબુ નહીં કહેતા હતા તે આપણે ભાભી કહેતા હતા ને.
અરે આ રે અબ્બા કહેતી, પણ હું કઉ છું એ અબ્બા કહેતી ના નહીં મોકલવાની, પણ તો એમાં જ થયો ને યાર.
હા, તાને શું છે તાને?
હમણાં પેલી બે પાવા થઈ ને તે બે મેલી બેઠો ને તે મારે યાર ડોશીને યાર હું વાત કરું યાર, પગ ભાઈ નાખ્યો છે, શું કરે કે
ઓહો ઓહો, હમ એવું છે.
એવું કર્યું છે તો બે કોઈ એક દાડો બાર બધા બે વખત ભાદરવી પૂજામાં આવે છે.
તાણ
તું તો લાકડામાં જવા થયો પણ ડોશીને તો મેકલ.
વાત સાચી માં ભાઈ.
આ ભજનો ભજનો
લે મા ભાઈ, હું
અમે છીએ અંગાથી નહીં ખોઈ ના આવે, ખોઈ નાખે તાર ડોશીને.
એમ નહીં કહેતો, હું મેં કરવાની છો માં ભાઈ ના પાડું, પણ એને હું બચારી અમે તો હેડી હક નહીં, કારણ કે બેને મેલ્યું ભેટું.
હમ એ વાત સાચી છે.
એટલે હાલ તો ડૉક્ટર એમ કહે છે કાલ તો તો પેલી થાય આટકો તો હોતો એવો જ નહીં, આટકો તો થઈ ગયો તો જુદો.
એ તમે છેડો ના હોય તો
એ તો મેં હડો તાન ભાભી ના એ કેવો હતો
ના ના મારા ભાઈ સારું કરજો અંબાજીમાં.
જિંદગી ભજન જ ગાવાના જ બસ કોઈ કરવાના જ નહીં અમે.
તારે
તો તાન અમે જઈએ તાન.
હા હા જતા હતા હો.
હો, લેડો છે તમે.
હા
હા, આપણે મોડું થાય. જય અંબે.
હા જય અંબે. બતાવો આ જોજે આયા છો.
ડોહલા કોના આટકો ભાગી ગયો છું?
હા
હા, અને કોને તે આમ પેલા ડોક્ટર ના પાડીશ કે આટકો ને બાટકો ભાગી જાય નંબર જાય ને ના પાડતા હતા?
તો ડોશી હું બોલે તો પેલા હતા એટલે
પણ ડોહલો તાર શું બધું કહેવાનું આવતું તું? મારે જવું તું, મારે જવું તું, સારું શું બધું બધું કહેવાનું આવતું તું, હું એમ કહું છું.
પણ ડોશી મેં હોય ના નહીં કીધી, એ તો એમ કહેતા હતા કે ના આવતો હતો ને મેં એકલા જઈએ.
હા,
મેં કીધું હા લેડો તને.
તમે કોને ડોહો મો પડતી તો ડોખડા હા મેલ્યો હમણાં. ના ના, મરજા મરજા પાર આવો.
પણ એ ડોશી મારી વાત તો હોભળ પેલા. એકદમ હું એક તો આ આ બધા કેવો થઈ ગયો આ ખાધા પીધા વગરનો ને તું એક તો તું પાછ તું મહી નાખી તું વધારે તો મને
ડોહા, એ આવી ઓછી કરે તો થોડું હોશ થો. ના ના, મને અંબાઈ તો જા ના સામ પાડી બની ગયો.
તાના ના રાતો ભર પેલા એરિયા એરિયા કે ખબર તો હા લગ હમણાં જ આવીને જા તારે મોકલવાની શું ના સર મોકલવાની હતી પણ એરિયા આવ્યું કહેતા હતા કે જ્યાં વખત તો તાર ડોશી કે કઈ કેમ્પ છોડતી નહીં, કેમ્પમાં ખાવાનું પણ રાખતી નથી અને કે આગળ જઈએ અમારે કે અમારે કે પેલો ટાઈમ પેલો ટાઈમ બગાડે કે એટલે ઓવે એરિયા ના પાડતા.
હા, શું કહેતા હતા? હા હા, બરોબર. હા હા હમ એટલે એરા એરા ના પાડતા હતા એમ?
એટલે મેં કીધું હા તને તમે જતા હતા મારે ડોશીને તમે કરતા મોકલું કીધું તમારા અંગાત તાનું.
હા, ડોહલા, હું પાછળ બધું આપડી રહ્યું, બધું આપડી પાછળ રહી. કટલું લાતે એમ કહેતો તું, મારી ડોશી નહીં મેકલવી, નહીં મેકલવી. તારો આમ શું કશું આમ આમ ડાચલો આમ કરી રહ્યો છે. ના ના, તાણું જો ડહા, આ હું નહીં તો મને મેકલી નહીં તો હું આટલા ખાવું ને પીવું ને કોમે નહીં કરું, કશું નહીં કરું.
ડોશી એવું નહીં કીધું, એને ના પાડતા પણ મેં તો ના પાડી કે
મેં હીરો આખો તો રોજી ખવડાવું નહીં હોય રાખજે પાહા. ના ના,
પણ ડોશી હું જો ના પાડું પણ એને ના કહેતા હતા મને.
ડોહલા બધું આપડી પાછા રહી. જો હજી કોઈ બુલબુલ ન કરે રીસાળ ગબ્બાર. ના ના, આમ તમે ફોન પાડતું નહીં. ના ના,
તે કુવામાં જઈને પર રિસર્ચ ને કુવામાં પર તાન.
હજી તો અંદર કોણ પડો કોણ પડો કોણ પડો કોણ પડો કોણ પડો મને કે કોણ પડો.
આ ડોશી એમના હું તું આવવાનું તારો ભાત વાટ્યો ભાઈ નાખે તો મગ
ડોહલા, હું તો અંબાઈ જવાની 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 જવાની.
ના રાતો ભર પેલા એરિયા એરિયા કહેતા ખબર તો હા લગ હમણાં જ આવીને જા તારે મોકલવાની શું ના સર મોકલવાની હતી પણ એરિયા આવ્યું કહેતા હતા કે જ્યાં વખત તો તાર ડોશી કે કઈ કેમ્પ છોડતી નહીં, કેમ્પમાં ખાવાનું પણ રાખતી નથી અને કે આગળ જઈએ અમારે કે અમારે કે પેલો ટાઈમ પેલો ટાઈમ બગાડે કે એટલે ઓવે એરિયા ના પાડતા.
હા, શું કહેતા હતા? હા હા, બરોબર. હા હા હમ એટલે એરા એરા ના પાડતા હતા એમ?
એટલે મેં કીધું હા તને તમે જતા હતા મારે ડોશીને તમે કરતા મોકલું કીધું તમારા અંગાત તાનું.
હા, ડોહલા, હું પાછળ બધું આપડી રહ્યું, બધું આપડી પાછળ રહી. કટલું લાતે એમ કહેતો તું, મારી ડોશી નહીં મેકલવી, નહીં મેકલવી. તારો આમ શું કશું આમ આમ ડાચલો આમ કરી રહ્યો છે. ના ના, તાણું જો ડહા, આ હું નહીં તો મને મેકલી નહીં તો હું આટલા ખાવું ને પીવું ને કોમે નહીં કરું, કશું નહીં કરું.
ડોશી એવું નહીં કીધું, એને ના પાડતા પણ મેં તો ના પાડી કે
મેં હીરો આખો તો રોજી ખવડાવું નહીં હોય રાખજે પાહા. ના ના,
પણ ડોશી હું જો ના પાડું પણ એને ના કહેતા હતા મને.
ડોહલા બધું આપડી પાછા રહી. જો હજી કોઈ બુલબુલ ન કરે રીસાળ ગબ્બાર. ના ના, આમ તમે ફોન પાડતું નહીં. ના ના,
તે કુવામાં જઈને પર રિસર્ચ ને કુવામાં પર તાન.
હજી તો અંદર કોણ પડો કોણ પડો કોણ પડો કોણ પડો કોણ પડો મને કે કોણ પડો.
આ ડોશી એમના હું તું આવવાનું તારો ભાત વાટ્યો ભાઈ નાખે તો મગ
ડોહલા, હું તો અંબાઈ જવાની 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 જા.
તું તાર જા તાર તારો મોહણોમાં જા ના હોય થી આગી જજે તારે તારું બેટ જાય તારું એક તો તો જા તું તાર એ મોહણોમાં જા ના હોય થી આગી જજે તાને.
અરે ડોહલા, હજી કે મોહણામાં જા, હું પાછી મોહણામાં જા.
કોને કોને કોઈ મોહણમ જા.
આ ડોશી તને નહીં કહેતો, એ તો પેલો હતી બે એને કહેતો, પેલો આખો દાડો દોડાય દોડાય કરે એને કહેતો, તને તો હું લે કહેવો પડે કે તાને
ઓ પાઉ કે મને કે મોહણમ જા, મોહણમ જા. જા કો તું મોહણમ જા, તું શું? ના ના, અને જો કે શાપ આવી ગયો છે અને કે મોહણમ જા તો હું મોહણમ ના કોઈ ના ભોડા મેલે મહી નાખે દોન દોન શું અભી પાહો માથા ખાવ છું.
તાને જા જા હેડો સોની મોની હાર જા હાર જા.